માભોમની સેવા કાજે ભારતીય સેનામાં 16 વર્ષ સુધી અવિરત સેવા આપનારા લાખણી ગામના વતની આર્મી જવાન મુળાભાઈ પુનમાજી ચૌધરી સેવાનિવૃત્ત થતા આજે માદરે વતન લાખણી પરત ફર્યા હતા, જ્યાં ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. લાખણી ખાતે ડીસા હાઈવે પરના સીએનજી ફિલિંગ સ્ટેશન પાસેથી બાઇક રેલી યોજવામાં આવી હતી. દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના ગગનભેદી નારાઓ સાથે રેલી વાસણા ચાર રસ્તા હિંગળાજ માતાજીના મંદિર પહોંચી હતી, જ્યાં મુળાભાઈએ આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ રેલી લાખણી જાગીરદાર દરબાર સમાજની કોટડીએ પહોંચી હતી, જ્યાં દરબાર સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. રેલીનું સમાપન રાજારામ મંદિરે થયું હતું, જે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં લાખણી ગામના વેપારીઓ, અગ્રણીઓ અને સ્નેહજનોએ આર્મી જવાન મુળાભાઈને ફુલહાર પહેરાવી ભેટ સોગાદો આપી સન્માનિત કર્યા હતા. આર્મી જવાન મુળાભાઈ ચૌધરી વર્ષ 2007માં સેનામાં જોડાયા હતા. તેમણે 16 વર્ષમાં સેવાકાળ દરમિયાન મધ્યપ્રદેશના ભોપાલ ખાતે તાલીમ લીધા બાદ ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, નાગાલેન્ડ, હરિયાણા અને રાજસ્થાન જેવા વિસ્તારોમાં દેશ સેવા આપી છે. આ ઉપરાંત તેમણે ઇઝરાયેલ ખાતે આઉટ કેન્દ્રમાં પણ એક વર્ષ માટે સેવા આપી ચૂક્યા છે. સેવાનિવૃત્ત ફૌજી મુળાભાઈ ચૌધરીએ પોતાના વતન લાખણી પરત ફરતા ગ્રામજનો, અગ્રણીઓ અને સ્નેહીજનો દ્વારા કરાયેલા સ્વાગત સન્માન સમારોહ બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ દેશની 16 વર્ષની સેવા કરીને નિવૃત્ત થયો છું અને મને ખૂબ મજા આવી ગઈ દેશની સેવા કરવામાં. અને બાકી મારા ગામના જે મહેમાનો છે પધારેલા, જે આ વસ્તી એટલી છે, એમના બદલામાં ખૂબ એટલો આનંદ થાય છે હવે કે પૂછો મત. બાકી આગેવાનો અમારે એચકે સાહેબ બધા બાકી આવેલા મહેમાનોનું ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ મજા આવી ગઈ મને આ પ્રોગ્રામમાં. એમને બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા કી જય.